નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે ને આજે તમને મેં વેલ બતાવી રહ્યો છું મિત્રો. આ વેલ છે ગિલોયનો ને એ પણ ઘણો ઉપયોગી છે મિત્રો, ઘણો ઉપયોગી છે. એના બે ત્રણ તમને ફાયદા પણ બતાવીશ. ને અહીં સ્થાનિક ભાષામાં એને ઘામોળી શબ્દ પણ વપરાય છે મિત્રો, ને ગુજરાતીમાં ગિલોય શબ્દ પણ કહેવાય છે ને એમાંથી ઘણી બધી લગભગ દવા પણ બનાવતા હોય છે મિત્રો. પણ એનો અહીંથી ડાયરેક્ટ ઉપયોગ શું થાય છે ને એના શરીર માટે ફાયદા શું છે તે આ વિડીયોમાં બતાવીશ હું તમને. ને મિત્રો, આ છે લાલ કીડી ને એનો માળો છે. આ આખા જંગલ એરિયામાં રહે છે મિત્રો. ને મિત્રો જોઈએ, આ છે ગિલોય વેલ છે મિત્રો, ને આ ઝાડથી ઉપરના ભાગે પણ છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકશો. ને એનો ઉપયોગ ઘણો છે મિત્રો, એક આયુર્વેદિક દવામાં પણ વપરાય છે. ને આ વેલ જે છે મિત્રો, એ જ્યારે માણસને તાવ આવે, તાવમાં કમળો થઈ જાય છે મિત્રો, ત્યારે આ વેલ જે આપણા આયુર્વેદિક દવા આપતા હોય છે ત્યાં એનો વેલ એટલે થોડોક એનો ભાગ કરીને આપણને આપતા હોય છે. પછી તાવ આવીને મિત્રો આપણને કંઈ ખાવા ભાવતું જ નથી, એટલે જ્યારે થોડી ઘણી કમળાની અસર થતી હોય છે ત્યારે ખાવા ન ભાવે ત્યારે આ વેલ ઘણો ઉપયોગી છે. આ થોડો ઘણો કફ હોય છે, શરદી, એના માટે પણ ઉપયોગી છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો નીચેથી છેક ઉપર સુધી છે. ને મિત્રો આ વેલને પરોપજીવી પણ કહેવાય છે. થોડોક આટલોક ભાગ આપણે લઈને કોઈક બીજા ઝાડ પર નાખી દેશું ઉપર ને ઉપર, તો પણ એમાંથી આવા બીજા મૂળિયા નીકળીને એ જીવી શકે છે, એટલે એને પરોપજીવી પણ કહી શકાય છે. ને જો આ ઝાડ ઉપર જ આખું ફેલાયેલું હોય તો ઝાડને પણ બીજા ઝાડ જે હોય છે એ પણ ઝાડ સુકાઈ જતા હોય છે મિત્રો. એટલે આ જે વેલ છે એ વેલ ઝાડમાંથી તત્વો પણ લઈ લેતા હોય છે મિત્રો, એટલે જ બધું ઝાડ પણ સુકાઈ જતું હોય છે. તો એને હવે આપણે કટિંગ કરીએ મિત્રો, એ પણ તમને બતાવું. કટિંગ કરવા માટે કંઈક ચપ્પુ કે દાંતરડું એવી કંઈ આપણા પાસે વસ્તુ હોવી જોઈએ. અને મિત્રો આ મારા પાસે દાંતરડું છે જ. વેલ તો ઘણો લાંબો છે મિત્રો, પણ એનો બહુ બગાડ નહીં કરીએ ને થોડોક મને પણ જરૂર છે, એટલે થોડોક એનો ભાગ લઈને હું ઘરે જ જવાનો છું.
આ તમે જોઈ શકો છો અંદરનો ભાગ પણ. મિત્રો, એનો સ્વાદ એટલો કડવો છે કે અમુક વાર આપણું મન ફ્રેશ ના હોય તો મિત્રો, આ થોડોક આટલો ભાગ ખાઈ લેવાનો, મગજ પણ ફ્રેશ થઈ જાય છે આપણું મિત્રો, એટલું કડવું હોય છે. એટલે તમે જો તમારા એરિયામાં હોય તો તમે મિત્રો, આપણને કંઈ તકલીફ હોય ના હોય, થોડુંક તમે ચાખી જોજો. ને ખરેખર તાવ આવીને કમળો થાય છે ત્યારે એનો ઉપયોગ વધારે થાય છે. આપણે નીચેનો ભાગ કાઢી નાખીએ એમાંથી મિત્રો. આ એની રીતે જ જે ભાગ છે એ તો થઈ જ જાય, ઉપર પાછું નીકળી જાય. તો તમે આ જોઈ શકો છો મિત્રો, આ વેલ છે ને એને ગુજરાતીમાં ગિલોય કહે છે મિત્રો. ને એવા બે ત્રણ નામો છે, તમારા એરિયામાં કંઈક બીજા નામથી પણ ઓળખાતું હશે. આ તમારા એરિયામાં કંઈક બીજા નામથી પણ ઓળખાતું હશે. ને અહીં સ્થાનિક ભાષામાં ઘામોળી શબ્દ કહે છે મિત્રો ગામડામાં. ને એનો ઉપયોગ કઈ રીતે કરવાનો હોય તો મિત્રો, તમે જોઈ શકો છો કે ને મિત્રો, જો આ વેલને આપણે ઘરે લઈ જઈએ તો કોઈક પાણી જાય એવી જગ્યા પર જમીનમાં થોડીક ભીનાશ હોવી જોઈએ. આખું વરસ તોય આ વેલ સુકાતો નથી મિત્રો. એને થોડું ઘણું ભેજવાળી જગ્યા પર જો મૂકી દેશે તો આ વેલ ન સુકાય. અને આ આખો ને આખો ઝાડ પર જો નાખશું આપણે તો ઝાડ પર તો જીવી જ જાય છે. મેં કીધું કે એક પરોપજીવી પણ કહી શકાય એને. આ વેલને કોઈ ઝાડ પર નાખશું તો એની રીતે આમાંથી બીજી કુપોડ જેવી લઈને એ આખું વરસ જીવી જાય છે અને આપણને ઉપયોગી પણ બને છે. હવે એનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ મિત્રો, તો આ આટલો ભાગ મેં કાપી લીધો છે. હવે આજે મિત્રો ઉપરનો ભાગ, મિત્રો તમે જોઈ શકો છો કે એના ઉપરના પડ કેવા હોય છે. આ એમ આ વિડીયોમાં જશો, ક્યાંક ફરવા જશો તો તમે ઓળખી જશો. એનો સ્વાદ એટલો કડવો હોય છે, નાના બાળકો તો પી નથી શકતા મિત્રો, એટલો કડવો હોય છે. એટલે આ જે ઉપરની છાલ છે મિત્રો, એ થોડીક આપણે ઘસી નાખવું પડે છે. એ આપણે ઘસી નાખવાનું. પછી જે આપણા પાસે ખલ હોય છે, ખલ કંઈક આપણે ચટણી વાટીએ કાં તો કંઈક એવી વસ્તુ હોય, લાકડાનો ટુકડો હોય, એનાથી પણ આ એને વાટી શકાય છે મિત્રો. એટલે આ થોડુંક ઉપર ઉપરનું જ કાઢી નાખવાનું, બધું કાઢવાનું નહીં મિત્રો. આ દાંતરડો ચપ્પુથી સરસ સફાઈ થઈ જશે ઉપર ઉપરનો. ને જે આ ભાગ છે મિત્રો, એ તો તમને ખાલી સમજાવી રહ્યો છું એમાં.
આટલો ભાગ કરી નાખવાનો. પછી જે કંઈક એવું વસ્તુ હોય એનાથી વાટી નાખવાનું, એટલે એના મિત્રો વાટવાથી આવા નાના નાના ટુકડા જેવા થઈ જશે, નાના નાના ટુકડા થઈ જશે. ને એ જે વાટેલી વસ્તુ છે મિત્રો, એને આપણા જે કપ હોય, કંઈક એવું વાસણ હોય નાનલું, અડધા કપમાં પાણી લઈને એક કપ, મતલબ એક કપ પાણી લેવાનું, પછી એમાં આ નાના નાના ટુકડા નાખી દઈએ. પછી કલાક કાં તો 2 કલાક પછી છે ને એ પાણીમાં આપણે આંગળાથી બરાબર મસળી નાખવાનું મિત્રો. એટલે આમાંથી જે પણ કડવાશ હોય એ આખી કપમાં હોય છે, કપમાં આવી જાય. પછી આપણે જે ગાળણી હોય છે મિત્રો, ચા ગાળતા હોય છે એ ગાળણી હોય છે, એ ગાળણી દ્વારા ગાળી લેવાનું ને અડધા કપ જેવું જે એમાંથી કડવાશવાળો રસ ને પાણી મિક્સ થાય એ પી લેવાનું મિત્રો. એટલે 2-3 દિવસ પીવાથી જે આપણને તાવ આવે પછી જે ખાવાનું ન ભાવે મિત્રો, એ પણ સરસ થઈ જાય છે ને ખરેખર ફ્રેશ થઈ જવાય છે. ને બહુ સરસ વસ્તુ છે. એનું નામ છે ગિલોય. ને એનો ઉપયોગ છે જ્યારે તાવ આવે ત્યારે પણ આપણે લઈ શકાય છે. તાવ નીકળી જાય પછી થોડી ઘણી કમળાને અસર થાય ત્યારે પણ એનો ઉપયોગ થાય છે મિત્રો. ને ખાવાનું ન ભાવે ત્યારે પણ એ લઈ શકાય છે. બહુ સરસ છે, એક આયુર્વેદિક જ છે મિત્રો, પણ વધારે પ્રમાણમાં પણ નહીં લેવાનું. આપણે 2-3 ટાઈમ પી તો અમુક વસ્તુ તો કમ્પ્લીટ થઈ જ જાય છે. પછી દરેક વસ્તુમાં કંઈક તત્વ જ હોય છે, જો વધારે પ્રમાણમાં લઈએ તો એની આડઅસર પણ થઈ શકે. પણ આયુર્વેદિક છે, એમાં કંઈક એટલું બધું આડઅસર થતી નથી. ને ગામડામાં ખરેખર ક્યારેક પેલા આયુર્વેદિક આપતા હોય તો ત્યાં આ વસ્તુનો ઘણો ઉપયોગ પણ થાય છે ને ત્યાં આ જ વસ્તુ આપણને આપે છે. ને તાવમાં એની સાથે બીજી વસ્તુ પણ આપે છે, પણ આ સહેલાઈથી મળી જાય છે મિત્રો ગામડામાં. એટલે હું પણ તમને આ વિડીયોમાં બતાવું છું એના ફાયદા. સરસ છે મિત્રો, ને એનો સ્વાદ એકદમ કડવો છે. ને મિત્રો આમ ડાયરેક્ટ પણ ખાઈ શકાય એવું કશું નહીં, એમાં કોઈક એવો પ્રવાહી એવો નથી કે આપણને આડઅસર કરે કે પછી આમ મોઢામાં આપણે ચાવીએ ને તો ખાલી એનો કડવાશ જ લાગે. જે આપણે લીમડાનું દાંતણ કરીએ ને એના કરતાં પણ વધારે કડવું લાગતું હોય છે. ને મિત્રો જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ને કદાચ આ વિડીયો જોઈને કોઈક માણસને થોડુંક શીખે પછી એનો ઉપયોગ કરતો થાય ને કંઈક એને પણ તાવ છે, થોડું ઘણું કફ હોય છે, પછી એ સારું થઈ જશે. તો આપણને પણ થોડુંક એવું થશે કે વિડીયોનો ઉપયોગ થયો છે મિત્રો.
ને કડવાશ વધારે હોય છે. ને આ વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.